સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા અંજની ઇન્ડસ્ટ્રીઝ ખાતે વેદાંત ટેક્સો નામના એમ્બ્રોઇડરીના કારખાનામાંથી કાઢી મુકાયેલા બે કારીગરોએ માલિક સહિત ત્રણની ઘાતકી હત્યા કરી હતી, જે સમગ્ર ઘટના હાલ સીસીટીવીમાં કેદ થઈ હતી. તો હત્યા કરી ભાગી રહેલા હત્યારાઓ સીસીટીવીમાં કેદ થયા હોય જેના આધારે પોલીસે બંને હત્યારાઓને ઝડપી પાડ્યા છે અને સીટની રચના પણ કરી છે. અમરોલી વિસ્તારમાં આવેલા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં વેદાંત ટેક્સો નામનું એમ્બ્રોઇડરીનું કારખાનું આવેલું છે, જેમાં મારામારીની ઘટના સર્જાઈ હતી. કારખાનાના માલિક પર બે કારીગરોએ જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં કારખાનાના માલિક કલ્પેશ ધોળકિયા, તેના પિતા ધનજીભાઈ અને મામા ઘનશ્યામભાઈ ત્રણેય જણાના મોત થવા પામ્યા હતા. ઘટના બાદ ત્રણેયને કિરણ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. તો ટ્રિપલ મર્ડર અંગે ડીસીપી હર્ષદ મહેતાએ જણાવ્યું હતું કે અમરોલીમાં આવેલા વેદાંત ટેક્સોમાં નવથી સવા નવ વાગ્યાની આસપાસની આ ઘટના રવિવારે બનવા પામી હતી. એમ્બ્રોઇડરી કારખાનામાં કામ કરતા કારીગરોને દસ દિવસ પહેલા છૂટા કરી દેવામાં આવ્યા હતા. તેની અદાલતમાં હત્યા કરાઈ છે. પોલીસની તપાસમાં જાણવા મળ્યું છે કે નાઇટ શિફ્ટમાં કામ કરતા કારીગરને યોગ્ય કામગીરી ન કરતા તેને છૂટા કરી દેવામાં આવ્યા હતા. જેની અદાવત રાખીને વહેલી સવારે કારખાનામાં આવીને કારખાનાના માલિક, તેના પિતા અને મામાની હત્યા કરી દેવાઈ હતી. પોલીસે આ ઘટનામાં બે આરોપીઓ, જેમાં આશીષ મહેશ્વરભાઈ રાઉત અને બીજો સાગરીત, અમરોલી વિસ્તારમાં થયેલા ટ્રિપલ મર્ડર કેસમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતા હેઠળ બેઠક મળી હતી, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ અને સમાજના આગેવાનો અને વેપારીઓ હાજર રહેવા પામ્યા હતા. આ બેઠકમાં પાંચ પોલીસ અધિકારીઓની એસઆઈટીની રચના કરાઈ છે અને સાત દિવસમાં કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવાની અને આ કેસમાં કડક કાર્યવાહીની ગૃહ રાજ્યમંત્રીએ ખાતરી પણ આપી હતી.
આજે સુરત શહેરની અંદર ટેક્સટાઇલ એમ્બ્રોઇડરી મશીન કે ની અંદર વ્યવસાય સાથે જોડાયેલા લોકોની ત્રણ લોકોની હત્યા કરવામાં આવી છે. આ બાબતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ પોલીસ કમિશનર ઓફિસ ઉપર ઇન્ડસ્ટ્રીના આગેવાનોને બોલાવ્યા હતા અને આની અંદર ચર્ચાઓ પણ થઈ હતી કે આવી ઘટના થવાની પાછળના કારણો શું હોઈ શકે, એની માટેની જે કાંઈ વાતો કરી અને એની ઉપર તાત્કાલિક પોલીસ કમિશનર દ્વારા એમની ઉપર એક્શન લેવાય એની માટેની એ લોકોએ વ્યૂહરચના પણ ઘડી છે. અને ખાસ કરીને આવા વિસ્તારોની અંદર એમ્બ્રોઇડરી જે ત્યાં ત્યાં જ્યાં ચાલતા હોય છે, આવા વિસ્તારોની અંદર જે મેચ ચાલતી હોય છે, પાનના ગલ્લાઓ હોય છે, બાકીના નાના મોટા અડ્ડાઓ હોય છે, વીસથી પચીસ ટકે વ્યાજે આપતા લોકોના વ્યાજે ઇન્ટરેસ્ટ ઉપર આપતા પૈસા લોકો જે આવા વિસ્તારોની અંદર કાર્યરત છે એ લોકોને તાત્કાલિક એમને એરેસ્ટ કરવામાં આવે અને એની ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એ વેપારીઓ તરફથી માગણી હતી. અને આવા વિસ્તારોમાં જે અનલીગલ રીતે કૃત્યો થાય છે એને તાત્કાલિક અટકાવવામાં આવે એની માટેની ડિમાન્ડ વેપારી પ્રતિનિધિ મંડળે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની સામે રાખી હતી.
આજે જે ટેક્સટાઇલ સાથે સંકળાયેલા, એમ્બ્રોડરી સાથે સંકળાયેલા ત્રણ વેપારીઓની જે રીતે હત્યા થઈ એથી આખો વેપારી જગત અને સુરતના લોકો ચિંતિત છે. આ પ્રકારની ઘટના કદી ફરી ન બને એના માટે ગૃહમંત્રીએ કડક બધી સૂચનાઓ આપી છે. સાત દિવસમાં આ કેસનો ચાર્જશીટ થાય એના એના માટેની પણ આખી વ્યવસ્થા અને સૂચનાઓ અમને આપી છે. આ ઘટનાની પાછળ કેવા કેવા પરિબળો કામ કરી રહ્યા છે એને તત્કાલ કેવી રીતે તાબે કરવા એ માટેની પણ ગૃહમંત્રીએ સૂચના આપી છે. અને આ દુઃખદ ઘટના બની છે એ દુઃખદ ઘટના ફરીને કદી સુરતમાં ન બને અને આ ઘટનામાં જે હત્યારાઓ છે એને સખતમાં સખત સજા થાય એના માટેની ખાતરી અમને ગૃહમંત્રીએ આપી છે. આ તમામ ધારાસભ્યોએ, આગેવાનોએ બધાએ પોતાની લાગણી વ્યક્ત કરી અને લાગણી તો સ્વાભાવિક રીતે એમને પણ બધા પોલીસ તંત્ર વગેરે વગેરે એ બધા જ સિરિયસ છે અને આ તરત ને તરત તત્કાલ એક જ કલાકમાં ગુનેગારોને પકડી પણ લીધા છે અને આવનારા દિવસોમાં એને કડકમાં કડક સજા થાય અને આવા તત્વોને નાથવા માટે વધારે સખત સખત પોલીસ રીતે કામ કરે એ પ્રકારની ચર્ચાઓ થઈ છે.
આજે અમરોલી પોલીસ સ્ટેશનમાં સવારે નવથી સવા નવની વચ્ચે વેદાંત ઇન્ડસ્ટ્રીઝ છે, એમાં આઠ નંબરનું જે ખાતું છે ત્યાં એક કરુણ બનાવ બનેલ. આ બનાવના સંદર્ભમાં ત્રણ જે છે ભોગ બનનાર એમનું મર્ડર થયેલ. બે જે આરોપીઓ એમના ત્યાં મજૂરી તરીકે કામ કરતા હતા નાઇટ શિફ્ટમાં, એ જ આરોપીઓ સાથે બોલાચાલી થતાં આખો બનાવ છે એ ઘટના બનેલી છે. આ બનાવની જાણ પોલીસ સ્ટેશનને થતાં, સિનિયર અધિકારીશ્રીઓને થતાં તાત્કાલિક સ્થાનિક પોલીસ સ્ટેશન તથા ક્રાઇમ અને વગેરેની ટીમો આ બંને આરોપીઓને છે હાલ પોલીસ સ્ટેશન રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. બંને જે ભોગ બનનાર છે આ બનાવના, એ ભોગ બનનારના પણ જે કાયદેસરની કાર્યવાહી, ઇન્ક્વેસ્ટ, પીએમ વગેરેની કાર્યવાહી પણ હાલ ચાલુ છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં આ અંગેની ફરિયાદ જે દાખલ કરેલી છે મર્ડરની, તો ત્રણેય ભોગ બનનારની કાર્યવાહી છે, તપાસ છે એ ખૂબ ઝડપથી થાય આ પ્રકારની કાર્યવાહી છે એ હાથ ધરેલી છે. શહેરના police commissioner Shri, joint C P સાહેબ, સેક્ટર સાહેબ વગેરેની અને ક્રાઇમ સાથેની ટીમો છે એ સતત કાર્યરત છે. સાથે સાથે એક ઇન્વેસ્ટિગેશન માટે પણ એક ટીમ છે એ બનાવવામાં આવેલી છે. ઝોન ફાઇવ એટલે કે મારા સાથે એસીપી ક્રાઇમ, એમની સાથે અમરોલી પીઆઈ અને ક્રાઇમના પીઆઈની પણ મદદ સાથેની એક એસઆઈટીની રચના કરેલી છે. આજે અહીંયા પોલીસ કમિશનર સાહેબની કચેરીએ માન્ય ગૃહ રાજ્યમંત્રી સાહેબની ઉપસ્થિતિમાં સમાજના આગેવાનશ્રીઓ સાથે સાથે સુરત શહેરના આજુબાજુના વિસ્તારના જે ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ અને માનનીય રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશ પટેલ સાહેબ અને ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબની અધ્યક્ષતામાં આ આગેવાનો સાથે અને પોલીસ અધિકારીઓ સાથેની એક મિટિંગનું પણ અહીંયા આયોજન થયેલું. આ મિટિંગમાં ખાસ કરીને આગેવાનો તરફથી જે રજૂઆત મળેલી છે કે આ કેસને ખૂબ ઝડપથી ઇન્વેસ્ટિગેશન થઈ અને ચાર્જશીટ થાય અને સાથે સાથે આ જે ભોગ બનનાર છે એમને ખૂબ ન્યાય મળે, આ ન્યાયિક પ્રક્રિયામાં ઝડપી થાય, આ પ્રકારની જે રજૂઆત છે એ માનનીય ગૃહમંત્રી સાહેબે એમને પોલીસ અધિકારીઓને અને અમારી જે એસઆઈટીની ટીમ છે એમને ખાસ સૂચના કરેલી છે અને આ સૂચનાને આધારે ખૂબ ઝડપથી આનું ચાર્જશીટ થઈ અને આગળની ન્યાયિક પ્રક્રિયા થાય એ માટેની હાલ કાર્યવાહી ચાલુ છે. એફએસએલની ટીમ પણ ખૂબ ઝડપથી તાત્કાલિક સ્થળ ઉપર પહોંચેલી છે. હાલ એમને આ બનાવને લગતા જે અન્ય પુરાવાઓ છે એ લેવાની તજવીજ ચાલુ છે અને સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી અને આખી ઘટના ખૂબ જ ન્યાયિક રીતે પૂર્ણ થાય તપાસને અંતે એ પ્રકારની કાર્યવાહી હાલ હાથ ધરેલ છે.
સાહેબ, કેટલા દિવસમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવશે આમાં?
માનનીય ગૃહમંત્રી સાહેબને જે રીતે આગેવાનશ્રીઓએ રજૂઆત રજૂઆત કરેલી છે એને ધ્યાનમાં રાખીને એક અઠવાડિયાના સમયમાં આ કેસનું ચાર્જશીટ થઈ જાય આ પ્રકારની આગેવાનોની રજૂઆતને માનનીય ગૃહમંત્રી સાહેબે એમને પોલીસ અધિકારીઓને સૂચના આપેલી છે અને અમારી જે ઇન્વેસ્ટિગેશનની ટીમ છે અને સીપી સાહેબ અને અન્ય જે સિનિયર અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી અમે આ સમયગાળા દરમિયાન પૂર્ણ કરીશું.
સાહેબ, એસઆઈટીની રચના કરી છે તો ટીમમાં કોને કોને આપણે સંમિલિત કર્યા છે, કયા કયા?
ટીમમાં ઝોન ફાઇવ મારી સાથે એસીપી ક્રાઇમ શ્રી રોજિયા છે અને ડીસીબી ક્રાઇમના પીઆઈ છે, અમરોલી પીઆઈ છે. ટીમમાં કુલ પાંચ અધિકારીઓની આ એક એસઆઈટીની રચના થઈ છે.
હાલ તો કારખાનાના માલિક અને તેના પિતા તથા મામાની કારીગરો દ્વારા કરેલી ઘાતકી હત્યાના સીસીટીવી સામે આવ્યા હોય, જેને લઈને આરોપીઓ સામે કડકમાં કડક સજાની માંગણી કરાઈ રહી છે. તો કિરણ હોસ્પિટલ લઈ જવેલા ત્રણેય મૃતકોના હાલ શબની જાણ થતાં સમાજના લોકોમાં પણ હોસ્પિટલ ઉમટી પડ્યા હતા. હત્યારા કારીગરો સામે તમામમાં રોષ જોવા મળ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.